હાલો ભાઈ, કિશોરભાઈને બે ખાંડીનો ઉતારો, 39 માંડવી ગાય ગા તગારા ભરાય છે આ.
ગાડી બતાય.
માંડવી જુઓ, લારી ભરાઈ ગઈ છે, બીજી લારી ઊભી છે આમ સામે. થ્રેસર છે નરેન્દ્રભાઈ શિરોયા ભૂતડીવાળા, નેશનલ ઇલેક્ટ્રિક વિસાવદર. નવું થ્રેસર જમ્બો. જોઈ શકો છો, ગીતા થ્રેસર 801 જસદણ. થ્રેસર છે જમ્બો નામ. દર્શક મિત્રો, જોઈ રહેજો અમારો વિડીયો આખો. તુવરમાં માંડવી છે મિત્રો, તુવરમાં થ્રેસર ચાલુ છે તુવર માંડવીમાં. પકલો લઈ આવ્યો. અહીંયા જોઈ શકો છો મિત્રો, માંડવી આવે છે, તાવણો ફૂલ ભરાઈને.